મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું. તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવશું ગુલાબ સટ્ટો. તો આપણે આ ભાખરી લીધી છે આ રીતે બટકા કરીને. આપણે એક કલાક અગાઉ જાડા લોટના, ઘઉંના જાડા લોટની ભાખરી આપણે બનાવી લીધી હતી. એટલે આપણે આ બટકા કરીને એટલી ભાખરી લીધી છે. અને આ ગાજર લીધું છે આપણે અડધો કપ. આ કેપ્સિકમ મરચાં લીધા છે અડધો કપ. આ એક ડુંગળી લીધી છે આપણે. આ લીલું લસણ લીધું છે. આ આદુ લીધું છે. આ દાડમ લીધું છે આપણે. અને આ રાઈ લીધી છે વઘાર કરવા માટે. અને આ હળદર લીધી છે. આ લીલા ધાણા છે. આ ગરમ મસાલો છે. આ મીઠું એક ચમચી લીધું છે. 2 ચમચી લાલ મરચાં લીધા છે કાશ્મીરી. અને આ મસાલા સિંગ લીધી છે. આ એક લીલું મરચું સુધારીને લીધું છે. આ દહીં લીધું છે આપણે અડધો કપ. અને આ સૂકી દ્રાક્ષ લીધી છે. અને આ હિંગ લીધી છે વઘાર માટે. અને આ બદામ અને આ કાજુ લીધા છે આપણે. તો આપણે આ ડ્રાય ફ્રૂટ બધું તેલમાં શેકી લેશું. તો આપણે ગેસ ચાલુ કરશું. આમાં તેલ નાખશું આપણે. તો આ તેલ ગરમ થાય પછી આપણે એમાં ડ્રાય ફ્રૂટ નાખશું. તો આ આપણે બદામ નાખશું અને આ કાજુ નાખશું. તો આપણે બે શેકી લેશું. તો આ રીતે આપણે શેકી લેવાના છે. તો શેકાઈ ગયા છે, આપણે કાઢી લેશું બહાર. તો હવે આપણે આ ધરાક શેકી લેશું. તો આ ધરાક શેકાઈ ગઈ છે, આપણે કાઢી લેશું. તો હવે આપણે આમાં તેલ નાખશું 2 ચમચા જેટલું. તો તેલ ગરમ થાય પછી રાઈ નાખશું આપણે. તો તેલ ગરમ થઈ ગયું છે, એમાં રાઈ નાખશું આપણે.
તો હવે જીરું નાખશું. આ લીલું મરચું નાખશું અને આ હિંગ નાખશું. તો હવે આમાં ડુંગળી નાખશું આપણે. અને આ ગાજર નાખી દઈશું. અને આ કેપ્સિકમ મરચાં નાખશું. અને આ મીઠું નાખશું આમાં. અને હળદર નાખશું. તો હવે આપણે આ બધું મિક્સ કરી દઈશું. તો આ લાલ મરચું નાખી દઈશું આપણે. હવે ઘડીક આપણે આને સડવા દેશું 2 મિનિટ. તો આ રીતે આપણે આ મસાલો બધો સડવા આવી ગયો છે. તો હવે આમાં આપણે આ લીલું લસણ નાખશું, આ આદુ નાખશું, અને આ મસાલા સિંગ છે એ પણ નાખશું આપણે. અને આ ભાખરી લીધી છે એ પણ નાખશું આપણે આમાં. આ રીતે આપણે મિક્સ કરી દઈશું. આ ગુલાબ સટ્ટો તો અમારી ઘેરે વાર વારે બનાવીએ છીએ, અમને બધાને બહુ પસંદ છે, અમને ભાવે છે, તો અમે તો આ બનાવતા જ રહીએ છીએ ગુલાબ સટ્ટો. તો આ દહીં નાખશું હવે. તો થોડુંક આપણે આમાં પાણી નાખશું.
તો હવે આને આપણે 2 મિનિટ સડવા દેશું, ઢાંકી દેશું. તો હવે આપણે આને જોઈ લેશું. તો આપણે આમાં ગરમ મસાલો નાખશું અને આ ડ્રાય ફ્રૂટ નાખી દેશું આપણે. તો આ સરસ બની ગયો છે આ ગુલાબ સટ્ટો. તો આ સડી ગયો છે, તો હવે આપણે ગેસ બંધ કરી દઈશું. આ ધાણા નાખશું આપણે લીલા. તો ગુલાબ સટ્ટો બની ગયો છે, તો આપણે હવે સર્વ કરી લેશું. તો હવે આપણે લીલા ધાણા સર્વ કરશું. તો હવે આ દાડમ સર્વ કરશું આપણે. તો તૈયાર છે ગુલાબ સટ્ટો. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવો લાગ્યો ગુલાબ સટ્ટો.